Hello guys, welcome to my channel. અહીંયા આજે તમને હું મકાઈનો રોટલો બનાવતા શીખવીશ અને રેસીપી જણાવીશ. પહેલાં તમારે મકાઈનો લોટ લેવાનો છે, એમાં મીઠું નાખવાનું છે અને પાણી વેડવાનું છે. અહીંયા મેં પાણી થોડું વધારે વેડ્યું છે, કેમ કે મકાઈનો લોટ થોડો ઢીલો બાંધવાનો છે. ઢીલો બાંધવાથી મકાઈનો રોટલો તૂટી જતો નથી. અહીંયા મેં ઓરસિયો લીધો છે અને ઓરસિયા ઉપર પ્લાસ્ટિકની બેગ મૂકી છે અને પછી ગુલ્લું મૂક્યું છે અને ગુલ્લા ઉપર થોડું પાણી વેડીને આવી રીતે ટીપી લીધો છે. તમે એક હાથે પણ ટીપી શકો છો અને બે હાથે પણ ટીપી શકો છો. પછી હાથ ઉપર લઈને એને કલાડામાં નાખવાનો છે અને આવી રીતે પછી શેકવાનો છે અને ગેસની ફ્લેમ ઓલવેઝ હાઈ રાખવાની છે. એક સાઈડ રોટલો ચડી ગયો છે, હવે બીજી સાઈડ શેકાય છે. આવી રીતે રોટલો શેકી લેવાનો છે. ગાઈસ, અહીંયા મેં બે રોટલા બનાવ્યા છે ટોટલ અને રોટલો હંમેશા પાતળો બનાવવાનો, જેથી ખાવાની મજા આવે. અને આ પીળી મકાઈનો જે રોટલો છે એ ખાવામાં ખૂબ જ મીઠો લાગે છે. તો તમે ઘરે ટ્રાય કરજો અને રોટલો કેવો બને છે અને કેવો લાગે છે એ કમેન્ટમાં જરૂરથી બતાવજો. જો તમને આ વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને ચેનલ પર નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઈબ કરો. હવે રોટલા ઉપર ઘી લગાવી દેવાનું છે, જેથી રોટલાની મીઠાશમાં વધારો થાય છે. તો અહીંયા આપણો રોટલો તૈયાર છે. હવે આ રોટલાને આપણે લીલી ડુંગળીની કઢી સાથે એન્જોય કરશું. Thanks for watching.